સુરતના કામરેજ તાલુકાના કઠોદરા ગામે પાડોશમાં રહેતી બે મહિલાઓએ એક મહિલાને જૂની અદાવતમાં ઢોર માર મારી ઘર મૂકી નીકળી જવાનું કહી ત્યાંની ધમકી આપી હતી. ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યારે મહિલાઓ વચ્ચે થયેલ મારામારીની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ હાલ સામે આવ્યા છે.
કહેવત છે કે પહેલો સગો પાડોશી, પણ સુરત જિલ્લામાં આ કહેવત કંઈક ઊંધી જ સાબિત થઈ છે. પાડોશીના કારણે એક મહિલાને હોસ્પિટલ ભેગું થવાની નોબત આવી છે. કામરેજ તાલુકાના કઠોદરા ગામે આવેલ એચઆરપી રેસિડેન્સી બે સંતાનો અને રત્ન કલાકાર પતિ સાથે રહેતા શારદાબેન ગજેરા, જે માર્કેટથી શાકભાજી લઈને પરત ઘરે આવી રહ્યા હતા, જે દરમિયાન પાડોશમાં રહેતા મંજુલાબેન અને દક્ષાબેને જૂની અદાવતને મહિલા સાથે ગાળાગાળી કરી લાકડીના ફટકા અને છૂટા હાથ વડે મારામારી જમીન પર પાડી અહીંયાથી તું ઘર મૂકી ભાગી જજે, નહીતર જીવતી નહીં મૂકીએ એવી ધમકીઓ આપી હતી. સોસાયટીના રહીશો ભેગા થઈ મહિલાને છોડાવી ઈજાગ્રસ્ત શારદાબેનને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી શારદાબેન ઉર્ફે અસ્મિતાબેન તેજસભાઈ ગજેરા નાઓએ એક ફરિયાદ આપેલ છે, જેની સમગ્ર હકીકત એવી છે. અ, કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારના કઠોદરા ગામ ખાતે આવેલ એચઆરપી રેસિડેન્સીમાં ફરિયાદી શ્રીનાઓ રહે છે. ત્રણ મહિના અગાઉ ફરિયાદી શ્રીની દીકરી જે એપાર્ટમેન્ટના બેઝમેન્ટ ખાતે રમતી હતી, તે દરમિયાન રમવા બાબતે પડોશમાં રહેતા પડોશીઓ સાથે અ, કોઈ ઝઘડો થયેલો હતો, જેની અદાવત રાખી ગઈ અ, ગત તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રીનાઓ જ્યારે ફ્લેટ પર અ, પોતાના ફ્લેટ પર જતા હતા ત્યારે તેમના બેઝમેન્ટમાં લિફ્ટ પાસે અ, પાડોશી બેન મ- મંજુલાબેન તથા દક્ષાબેન નાઓએ ફરિયાદી શ્રીનાઓને પકડી અ, નીચે પાડી અને ધીકા મૂકી તથા લાકડીનો માર મારેલા હોવાની ફરિયાદ આપેલ છે. જે આધારે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ઈજાગ્રસ્ત મહિલા શારદાબેન દ્વારા સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવતા કામરેજ પોલીસે પાડોશી મહિલાઓ દક્ષાબેન અને મંજુલાબેન વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કર્યો હતો અને સોસાયટીના સીસીટીવી ફૂટેજના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, R N news, Kamrej.